જય શ્રી કૃષ્ણ મિત્રો પવિત્ર નવરાત્રી ચાલી રહી છે અને આ નવરાત્રીમાં આપણે સાંભળી રહ્યા છીએ શ્રીમદ દેવી ભાગવત તો અત્યાર સુધી આપણે સાંભળ્યા સ્કંદ આઠ અને આજે આપણે સાંભળીશું સ્કંદ નવ યા દેવી સર્વભૂતેશું માનવ દુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્ત શ્રી નમસ્ત શ્રી નમસ્ત શ્રી નમો નમઃ સર્વ મંગલ માંગલ્ય શ્રી શર્વાણી સાધી કે શરણી ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુ સ્કંદ નવમું પ્રકૃતિ કલા કલિશ વિવેચન ભગવાન નારાયણ કહે છે કે હે નારદ ગણેશ જનની દુર્ગા સરસ્વતી લક્ષ્મી અને સાવિત્રી તથા રાધા આ પાંચ દેવી પ્રકૃતિ કહેવાય છે અને આ સૃષ્ટિ એમના ઉપર નિર્ભય છે સૂર્યમાં તે જ શક્તિ છે તે તે બૃદ્ધ સ્વરૂપ છે તે દેવી ભગવાન શંકરને સતત શક્તિ પ્રદાન કરતા રહે છે જે પરમ શુદ્ધ સ્વરૂપા છે તેમને ભગવતી લક્ષ્મી કહે છે શ્રી હરિની તે શક્તિ છે સમગ્ર જગતની બધી સંપત્તિઓ તેમનું સ્વરૂપ છે તે દેવી મહાલક્ષ્મી નામથી પ્રખ્યાત થઈ વૈંકોઠમાં શ્રી હરિની સેવામાં મગ્ન રહે છે તે દેવી સ્વર્ગમાં સ્વગલક્ષ્મી રાજાઓને ત્યાં રાજલક્ષ્મી અને ગૃહસ્તીઓને ત્યાં ગૃહ ગૃહલક્ષ્મીના રૂપે બિરાજી છે જેઓ પરમ બ્રહ્મ પરમાત્મામાંથી સંબંધ રાખે છે જે બુદ્ધિ વાણી અને જ્ઞાની અધિષ્ઠાત્રી છે તેઓ દેવી સરસ્વતી છે તેઓ મનુષ્યોને બુદ્ધિ કવિતા મેઘા પ્રતિભા અને સ્મરણ શક્તિ તેમની કૃપાથી જ પ્રાપ્ત થાય છે તેઓ હાથમાં વીણા અને પુસ્તક ધારણ કરે છે તે દેવીનો વિગ્રહ શુદ્ધ અને સત્વમય છે હે નારદ આ સિવાય પણ બીજી થોડી દેવીઓ છે તેમનું વેદોના પ્રમાણે હું તમને વર્ણન કરું છું તે સાંભળો તે દેવીઓ ચાર વર્ણોની માતા છે દ્વિજ વર્ણો માટે તેઓ ગાયત્રી રૂપે છે જે રૂપા તપસ્વીની બ્રહ્મ તેજની સંપન્ન સંસ્કાર સ્વરૂપ તે પવિત્ર રૂપ ધારણ કરનારી દેવીને સાવિત્રી કે ગાયત્રી કહે છે તે ની પ્રિય શક્તિ છે હવે હું તમને પાંચમા દેવીનું સ્વરૂપ કહું છું તે ભગવાન શ્રી કૃષ્ણ ની છે સર્વ દેવીઓ કરતાં અધિક સુંદર છે તેમનામાં સર્વ ગુણો તેમાં પ્રગટ થયા છે તેથી તેમનું નામ રાસેશ્વરી છે શ્રી કૃષ્ણ ના રાસ મંડળ તે દેવી વૃંદાવનમાં માં સુરસિકા નામ પ્રખ્યાત છે તપ પ્રભાવે તે દેવી શ્રી કૃષ્ણ સાથે પ્રગટ થયા એટલે કે તે આ પૃથ્વી ઉપર તેઓનું પધારવું થયું તે જ પાંચમાં દેવી શ્રી રાધાજી છે બધા જ સૃષ્ટિ કાળે તમામ સ્ત્રીઓ તેમનું સ્વરૂપ છે એમ મનાય છે આ પાંચે દેવીઓ પરિપૂર્ણ છે સમગ્ર ભૂપ્રમ્ડ ને પવિત્ર કરનાર ગંગાજી તેઓના મુખ્ય અંશ છે ભગવાન પ્રગટ્ય છે ગંગા ગંગા સ્નાન કરવાથી કે પછી તેમના જળપાન મનુષ્ય કેવલ પદ નો અધિકારી થઈ જાય છે તુલસી દેવીને પણ પ્રકૃતિનો પ્રધાન અંશ માનવામાં આવે છે તે વિષ્ણુ પ્રિયા છે તે ભગવાન વિષ્ણુના ચરણોમાં બિરાજે છે ગંગાજી નદીઓમાં અને વૃક્ષો છોડમાં તુલસીજી શ્રેષ્ઠ માનવામાં આવે છે પ્રકૃતિ દેવીના બીજા એક અંશમાંથી પ્રગટ થયેલા દેવીને જરતકાર કહે છે આ દેવી કશ્યપ મુનિના માણસપુત્રી તથા ભગવાન શિવજીના તે શિષ્ય છે તથા રોષ નારાયણે નાગરાજ તેમને બહેન કહ્યા છે આવા દેવી તે તપસ્વીઓ અને તપસ્વીની માટે ભરતખંડમાં તે બધામાં સર્વશ્રેષ્ઠ છે માતૃકાળોમાં આ દેવીને દેવ દેવસેના ષષ્ઠી દેવના નામથી પણ જગત ઓળખે છે નવજાત બાળકના જન્મ પછી છઠ્ઠા દિવસે સુતિકા ગૃહમાં જત જરતકારો દેવીની પૂજા કરવાનો પરંપરાગત નિયમ રહ્યો છે પ્રકૃતિ દેવીનો એક અંશને મંગળચંડીના મંગળચંડીના સમાન નામથી પ્રસિદ્ધ છે તેઓ પ્રકૃતિની દેવી મુખમાંથી પ્રગટ થાય છે સૃષ્ટિના સહા સમયે તેઓ ક્રોધ રથા બની જાય છે તેમને એટલે વિદ્વાનો તેમને મંગળચંડી કહે છે આ દેવીની કૃપા વડે સાધકની પુત્ર પૌત્ર વન યશ અને કલ્યાણની પ્રાપ્તિ થાય છે કાલીને દેવીનો મુખ્ય અંશ માનવામાં આવે છે આ દેવીના નેત્રો કમળ સમાન છે જ્યારે દેવી દુર્ગા શુંભ નિશુમ નામના બે દેવી બંધુઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા ત્યારે દેવી કાલી દુર્ગા દેવીના લટા લલાટમાંથી ઉત્પન્ન થયા હતા દેવી વસુંધરા પણ પ્રકૃતિ દેવીના અંશમાંથી પ્રગટ થયા હતા લોકો તેમને રત્નકાળા રત્ન ગરબા પણ કહે છે જેઓ જગમાં જેટલા પણ રત્ન ભંડારો જ્યાં છે તે બધા દેવીની કળાનું અંશ છે એમ સમજવું સગતમાં જેટલી પણ સ્ત્રીઓ છે તે બધી પણ પ્રકૃતિ પ્રકૃતિ દેવીના અંશ રાખી સમજીને તેઓનું અપમાન કરનારાને પ્રકૃતિ દેવ નું અપમાન કરનારા સમજવામાં આવે છે રાજન પ્રકૃતિના અંશમાંથી જે દેવી પ્રગટ થઈ તે તે સર્વ પૃથ્વી ઉપર પધારી તમામ આ પૂજાય છે દરેક ગામ અને ગ્રામ્ય પૂજા કરવાનો ચાલુ થયો ભગવાન વેદવ્યાસી કહે છે રાજન જેના સાથી શ્રી હરિ કાયમ શક્તિમાન રહે છે તે પ્રકૃતિ દેવી જ સર્વ શક્તિમાન સ્વરૂપ છે ભગવાન સદા આ ભગવતી દેવી સાથે બિરાજે છે નારદ આ પ્રમાણે મેં પ્રકૃતિના રથોનું વર્ણન કર્યું ભારત ખંડ પરમ પવિત્ર દેશ છે તેમાં સર્વ દેવીઓની પૂજા થાય છે જ્યારે શ્રી કૃષ્ણ કર્યું ત્યારે તેમના ડાબા અંગને સ્ત્રી કહેવામાં આવી અને જમણા અંગને પુરુષ કહેવાય ડાબા અંગથી સ્ત્રી થયેલી તેને પરમ પ્રભુ શ્રી કૃષ્ણને જોવા લાગ્યા શ્રી કૃષ્ણ રાસેશ્વર છે એટલે તે દેવીને જોતા તેઓ રાસ રમવાના ઉત્સાહથી આવી તે દેવી સાથે રાસ રમવા લાગ્યા આથી તે દેવીને સગર્ભા થવાનો અનુભવ થવા લાગ્યો એટલે સમય પછી તે દેવીએ એક સુવર્ણના જેવી બાળકને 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 જન્મ આપ્યો જોઈને તે તે દેવીને અત્યંત દુઃખ થયું ને જળમાં પધરાવી દીધો આથી શ્રી કૃષ્ણ તેમના ઉપર ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા તે ક્રોધ કરી બાળકને જળમાં ફેંકી દીધો આ તે અધમ કૃત્ય કર્યું છે તેના ફળ રૂપે તું હવે સંતાન રહીત થઈ જ ત્યારે તે દેવીના જીભમાં અગ્ર ભાવે ટેરવે એક કન્યા ઉત્પન્ન થઈ થોડા સમય પછી મૂળ પ્રકૃતિ દેવી બે રૂપોથી પ્રગટ થયા તેમના અધા ડાબા અંગથી કમલા અને જમણા અંગથી રાધિકા ઉત્પન્ન થયા અને આ સમયે શ્રી કૃષ્ણના પણ બે સ્વરૂપો થયા ડાબા અંગથી ચાર હાથવાળા વિષ્ણુ રૂપે થયા જ્યારે જમણા અંગથી પોતે જ બે હાથવાળા શ્રી કૃષ્ણ રહ્યા ત્યારે સરસ્વતી દેવીને કૃષ્ણ કહેવા લાગ્યા દેવી તમે વિષ્ણુ પત્ની બનો અને આ રાધિકા મારી પાસે જ રહેશે પછી તેઓ વિષ્ણુ અને લક્ષ્મીજી સરસ્વતી વેંકુટમાં ગયા ત્યાર પછી નારાયણ અંગથી ચાર પૂજાવાળા અનેક વાર્ષદો ઉત્પન્ન થયા તેઓ ગુણ તેજ અને આ આખાં શ્રી હરિ જેવા જ હતા જ્યારે લક્ષ્મીજીના અંગમાંથી કરોડો દાસીઓ ઉત્પન્ન થઈ તે તમામ લક્ષણો લક્ષ્મીજી જેવા જ હતા તેના આ તમામ કન્યાઓએ રાધાજીને પોતાની દાસીઓ બનાવી અને તે બધી પરમ પુરુષના સાંપને કારણે નિસંતાન રહી ત્યારે શ્રી કૃષ્ણની ઉપાસના કરનાર દુર્ગા પ્રગટ થયા આજ દેવી દુર્ગા ભગવાન વિષ્ણુની માયા કહેવાય છે અને જે કોઈ દેવી પ્રગટ થાય છે તે તેમનાથી પ્રગટ થાય છે તેથી આ દેવીને મૂળ પ્રકૃતિ કહેવામાં આવે છે આ દેવીએ શ્રી કૃષ્ણની સ્તુતિ કરી તેમની પાસે આવ્યા ત્યાં અનુર પૂજ બ્રહ્માજી પણ પધાર્યા હતા એટલે ભગવાને તેઓ બંનેને સિંહાસન ઉપર બેસાડ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણના બે રૂપ થયા ડાબા અંખી મહાદેવ અને જમણા અંખી શ્રી કૃષ્ણ પોતે રહ્યા મહાદેવજી પણ તેમની સામે આવી સુતિ કરવા શ્રી કૃષ્ણ સત્ય સ્વરૂપ પરમાત્મા ઈશ્વર છે તેઓ કારણોના કારણ છે તથા સર્વ મંગળોના મંગળ અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ શોક ભય નો નાશ કરવા વાળા કાળના પણ કાળ છે એમ સ્તુતિ કરીને મહાદેવજી પોતાના સિંહાસન ઉપર બેઠા પરિપૂર્ણ શ્રી કૃષ્ણ અને રાધાજી થી પ્રગટ થયેલા વિરાટ રૂપ બાળકો વર્ણન રાધાજી એ જળમાં પધરાયેલું તે બાળક વ્યાસી કહે છે એક ઈંડા જેવા રૂપે હતું બ્રહ્માજીના આયુષ્યકાળ દરમિયાન સમગ્ર બ્રહ્માંડ એક ગોળાના રૂપે જળમાં હતું ત્યારે તે ઈંડાના બે ભાગ થયા અને તેમાંનો એક ભાગ ઈંડાના રસમાં રહ્યો અને બીજો એક બાળક રૂપે થયો તે બાળકનું નામ મહાવિહાર એ કારણે પણ આમ પડ્યું કે તે શિશુ અવસ્થાથી જ વિકર વિરાટ કાય દેખાતું હતું આ બાળક એ શ્રી કૃષ્ણ ભગવાન નો અંશ કહેવાયો આ બાળક જળમાં રહ્યું ભૂખથી થી વ્યાકુળ થઈ વારંવાર આકાશ તરફ દ્રષ્ટિ કરવા લાગ્યો અને રડતું રહ્યું તે જ સમયે તેને જ્ઞાન થયું અને તે બાળક શ્રી કૃષ્ણ ધ્યાન કરવા લાગ્યું ત્યારે પરમ કૃપાળુ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થયા અને કહેવા લાગ્યા બેટા તો મારા જેવો જ જ્ઞાનીથા તને ભૂખ તરસ સતાવશે નહીં આ તમામ બ્રહ્માંડનો તારા આધારે જ રહેશે તારા નાભી કાળમાંથી જ બ્રહ્માજીનું પ્રાગટ્ય થશે તે બ્રહ્માના લલાટ કપાળમાંથી શિવના અંશ એવા અગિયાર રુદ્રો પ્રગટ થશે અને ઉત્પન્ન થયેલા સૃષ્ટિના સહારનું વ્યવસ્થા પણ કરશે એ રુદ્રોમાં કાલિજ્ઞ નામે પ્રસિદ્ધ થયેલ રુદ્ર સૃષ્ટિ સહારનું કાર્ય કરશે હવે હું મારા લોકમાં જઈશ પરંતુ તારે અહીંયા રહી રહી જવાનું છે ત્યાર પછી શ્રી કૃષ્ણની સ્તુતિ કરી તેને સૃષ્ટિ રચવાનું બ્રહ્માજીએ એ શ્રી કૃષ્ણ ની સૃષ્ટિ રચવાનું શરૂ કર્યું ત્યાં સર્વ પ્રથમ તેમને ચાર માનસ પુત્રો પ્રગટ કર્યા ત્યાર પછી ભગવાન શંકર ની અગિયાર કળાઓને ઉત્પન્ન કરી ત્યાર પછી જગત ની રક્ષા કરવા વાળા ભગવાન વિષ્ણુ પ્રગટ થયા વિરાટ પુરુષના ના નાભિક મળ માંથી પ્રગટ થયેલા બ્રહ્માજીએ એ સૃષ્ટિ ની રચના કરી આમ વિરાટ પુરુષના બ્રહ્મા વિષ્ણુ અને શિવજીના સહયોગમાં દેવતાઓ રહેવા લાગ્યા વ્યાસજી કહે છે હે વત્સ મહાદેવી ભગવતીનું ચરિત્ર પણ અદ્ભુત અને અનંત છે નારદના પૂછવાથી ભગવાને નારદને કહ્યું નારદ દુર્ગા રાધા લક્ષ્મી સરસ્વતી સાવિત્રી આ પાંચે દેવીઓ સમગ્ર જગ જગતની પ્રકૃતિ છે તથા કાલી મંગા ષષ્ઠી મંગળ ચંદ્રિકા તુલસી મનસા નિંદ્રા સ્વધા સ્વાહા દક્ષિણી પણ છે આ દેવીઓના રાક્ષિત રાક્ષિત્ર મધુર વૈરાગ્યને ઉત્પન્ન ઉત્પત્તિ કરાવનારા ચરિત્રોમાં મનુષ્યને પૂર્ણ તથા શક્તિ છે સરસ્વતી દેવીનો શ્યામ વર્ણ છે અને તેઓનું મુખ સદા હાસ્ય મુખ હાસ્યુ હોય છે તેઓના હાથમાં પુસ્તક મેળા ધારણ કરેલી છે જે કોઈ પણ માનવ સરસ્વતી દેવીને પોતાની ઈષ્ટ દેવી માને છે તે બધા માટે નિત્ય મંત્ર આ પ્રમાણે છે ઓ શ્રી હિં સ સરસ્વતી સ્વાહા આ અષ્ટાક્ષર મંત્ર વૈદિક છે અને પરમ શ્રેષ્ઠ છે તથા કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે છે આ મંત્રણના મંત્રને ધારણ કરવા વાળા શુક્રાચાર્ય દેવતીઓના મંત્રના પ્રભાવે પૂજ્ય બન્યા હતા પછી તો ભગવાન નારાયણેના મુનિ મુનિ નારદ અને દેવી સરસ્વતીના ચરિત્રનું વર્ણન કર્યું હે નારદ ત્યારે સરસ્વતી શ્રી હરિના સાનિધ્યમાં રહેવા લાગ્યા આ દેવીને ભગવાનના ના આ દેવીની ભગવાન નારાયણ કહે છે નારદ યાજ્ઞવલ્કજીએ ખૂબ જ પ્રસન્ન જીતે સ્તુતિ કરી ત્યારે દેવી સરસ્વતીએ તેમને વરદાન આપ્યું કે તમે એક મહાન સુપ્રખ્યાત કવિ થઈ જાઓ ત્યાર પછી વિષ્ણુ પત્ની લક્ષ્મી સરસ્વતી અને ગંગાના એકબીજા તરફ શાપ આપી ભારતખંડમાં આવવાની કથા સાંભળી ત્યાર પછી ભગવાને પોતાના ભક્તોનું મહત્વ તથા તેમના લક્ષણોનું વર્ણન કર્યું તે સાંભળ્યું ગંગા અવતરણની કથા સંભળાવી વ્યાસજી જન્મે જઈને તેમની જિજ્ઞાસા સંતોષવા કથા આખ્યાન ઉપાખ્યાન તથા ભગવત ચરિત્ર દેવી ચરિત્રનું વર્ણન કરે છે ભગવાન નારાયણ તથા બ્રહ્માજી નારદને કહે છે નારદજી વ્યાસજીને કહે છે વ્યાસજી સુધીજીને કહે છે સુધજી જન્મેજીને કહે છે જન્મે ત્યાર પછી કળિયુગના ભવિષ્યમાં થનારા ચરિત્ર કાળ માનવનું તથા ગોલોકમાં શ્રીકૃષ્ણની લીલાનું વર્ણન કરી સંભળાવ્યું ત્યાર પછી પૃથ્વીની ઉત્પત્તિની કથા તથા ધ્યાન પૂજન પૂજનો દ્વારા પૂજનોના પ્રકારો સ્તુતિ પ્રાર્થના તથા પૃથ્વી તરફ શાસ્ત્ર વિપરીત વ્યવહાર કરવાવાળાઓને વાળાઓને નર્ક પ્રાપ્તિ થાય છે તેનું વર્ણન કરી સંભળાવ્યું ગંગાજીના પ્રાગટ્યની કથા સંભળાવી રાધાજી શ્રી રાધાજીને ગંગા ઉપર ક્રોધ આવ્યો શ્રી કૃષ્ણ તરફ રાધાજીએ ઉપા ઉપાલંબ કર્યો એ કથા તથા રાધાજીના ભયથી ગંગાનો શ્રી કૃષ્ણના ચરણોમાં સંતાઈ જવું શ્રી ગંગા વિષ્ણુ પત્ની કેવી રીતે થયા તે સર્વ પ્રસંગોનું વર્ણન કહી સંભળાવ્યું તુલસી પ્રાગટ્ય થાતે કથા પ્રસંગનો રાજા વૃષ ધ્વજે જનમે ચરિત્ર વર્ણન કહી સંભળાવ્યું તુલસીને સંખ ચૂડે સ્વપ્નમાં દર્શન આપ્યા ब्रह्माજીએ સંખ ચૂડેને અને તુલસી અને સ્કુલસીના વિવાહ કરી લેવાનો આદેશ કર્યો તેનું વર્ણન કહી સંભળાવ્યું સંખ ચૂડના ગંધર્વા વિવાહ થયા પુષ્પદંતજી દૂત બનીને સંખ ચૂડ પાસે જાય છે સંખ ચૂડે તુલસીને જ્ઞાન જ્ઞાનો ઉપદેશ કર્યો તેથી કથા સંભળાવી શંખચૂડે ભગવાન શિવજીને દર્શન આપ્યા અને પુષ્પ ભદ્રા નદી ને કિનારે તેઓ બંને વર્ષે વાર્તાલાપ થયો તે કથા સંભળાવી ત્યાર પછી શંખચૂડ અને ભગવાન શિવ સાથે યુદ્ધ થયું ત્યારે શિવજી દ્વારા અને અને વધ થયો સુદામા સ્વરૂપે ગૌલક ગયા તે પ્રસંગોનું વર્ણન કર્યું શંખચૂડના વિશે શ્રી હરિ દ્વારા તુલસીજી ના પતિવ્રત ધર્મ નું વર્ણન શંખચૂડ પુનઃ ગૌલક ગયા તુસી અને શ્રી હરિ વૃક્ષ અને શાલીગ્રામ રૂપે શ્રી હરિ ભરતખંડમાં રહ્યા તે કહી સંભળાવ્યું પછી તુલસીજી નું પૂજન ધ્યાન નામાષ્ટક તથા તુલસીજીના સ્તવનનું સ્તવનનું વર્ણન કર્યું સાવિત્રી દેવીની પૂજા વર્ણન કર્યું ભગવાન નારાયણ કહે છે કે નારદ રાજા અશ્વપતિએ સાવિત્રીની ઉપાસના કરી તેના ફળ સ્વરૂપે સાવિત્રી નામની કન્યાની ઉત્પત્તિ થઈ સત્યવાનની સાથે સાવિત્રીનો વિવાહ થયો સર્પદંશ સત્યવાનનું મૃત્યુ થયું પતિવ્રતા સતી સાવિત્રી અને યમરાજા વચ્ચે સંવાદ રચાયો સાવિત્રીએ ધર્મ રાજાના પ્રશ્નોના ઉત્તર આપ્યા

સાવિત્રી કહે છે ભગવાન આપે તો મને સો પુત્ર થાય તેવું વરદાન આપ્યું છે પરંતુ હું તો પતિવ્રત ધર્મ પાળનારી મારા પતિ સત્યનાથનગર કેમ કરીને પુત્ર પ્રાપ્ત करू યમરાજા સાાવીત્રીની ચતુર્વૃત્તિથી પ્રસન્ન થયા સત્યવાને પાવા પોદાના પાશમાંથી મુક્ત કર્યો ત્યાર પછી યમરાજાએ સાાવીત્રીને દેવી ભગવતી પૂજન પ્રાર્થનાનો મહિણા કહ્યો ત્યાર બાદ યમરાજા સત્યવાને મુક્ત કરી સાાવીત્રીના પ્રશ્નથી ધર્મરાજા એ સાાવીત્રીને ભગવતી ભુનેશ્વરીના સ્વરૂપનું વર્ણન કહી સંભળાવ્યું ત્યારે નારાજજી ભગવાન જ્યારે નારદજી કહે છે ભગવાન મેં સાવિત્રીની ભગવતી પુનેશ્વરી તથા નિકૃત રૂપા ગાયત્રીનો મહિમા સંભળાવો હતો ત્યાં તે સાંભળ્યો હવે આપ મને લક્ષ્મીજીનું ઉપ ઉપાખ્યાન સંભળાવો ત્યારે નારદજીના કહેવાયથી નારાયણ મહા લક્ષ્મીજીનું ઉપાખ્યાન સંભળાવી સંતોષ આપ્યો પછી ગ ગવતી સ્વધાનું ઉપાખ્યાન ભગવાને નારદને સંભળાવ્યું ભગવતી દક્ષિણીની કથા સંભળાવી ગેરી ષષ્ઠીની કથા સંભળાવી મંગળ મંગળચંડી અને ચંડી અને મનસાદેવીનું ઉપાખ્યાન સંભળાવ્યું અને નારદજીને કહે છે બ્રાહ્મણ જે પુરુષ સક્રાંતિને સમયે સ્નાન કરી ભક્તિભાવથી દેવી ભગવતીને મંસા દેવીનું આહ્વાન પૂજન કરે છે તથા પંચમી તિથિએ પાંચમ ધ્યાન કરી બલિ ભોગ અર્પણ કરે છે તે ધનવાન પુત્રવાન આયુષ્યમાન તથા પુત્રવાન દેવી કૃપાથી બને છે નવમો સ્કંદ અહીં સમાપ્ત થાય છે બોલો માં જગદંબાની જય સ્કંદ 10મો નવમો સ્કંદ આહી પૂરો થયો સ્કંદ દસમો સ્વયંભુ મનુને દેવી ભગવતીથી વરદાન પ્રાપ્તિ નારદજી ભગવાન નારાયણને કહેવાય લાગ્યા સર્વ પાલન કરવાવાળા હૈ નારાયણ હવે જે જે મનવંતરોમાં ભગવતી જે તે સ્વરૂપે અને અકારે અકારે પ્રગટ થયા છે તે જે આકારે પ્રગટ થયા તથા તેમની પૂજા ભક્તિ તથા મહાત્મય વિશેષના તમામ પ્રસંગોનું વર્ણન કરી સંભળાવવાની કૃપા કરો ત્યારે ભગવાન નારાયણ કહેવા લાગ્યા મહર્ષિ નારદ સર્વપ્રથમ મનુ અને શત્રુપા નિરાહાર એક પગે ઉભા રહી દેવી ભગવતી ઉપાસના કરી ત્યારે ભગવતી દેવી જગદંબા પ્રગટ થયા અને પ્રસન્ન થઈ કેવા લાગે મનુ પોતાના હૃદય માનવોના સુખ માટે પરમ દુર્લભ શ્રેષ્ઠ વરદાન દેવાની દેવી ને યાચના કરી દેવી જગદંબા તમારો જય થાવ હે શિવા મને એવું વરદાન આપો કે આ સૃષ્ટિના રચના કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિઘ્ન ઉપસ્થિત થાય એજ મારી ઉપસ્થિત ના થાય એજ મારી પ્રાર્થના છે વિદ્યાચલ ગીરીનું આખ્યાન દેવી કહે છે ભૂમિપાલ તમારી ઈચ્છા પ્રમાણે જ સર્વ કાંઈ થશે મારા પ્રતિ મારી અટલ ભક્તિ હશે મારા પ્રતિ મારી અટલ ભક્તિ થશે તમારો વંશ વધશે અને અંતમાં મારા પદ પરમ પદ ને આમ કહી મહાદેવી વિદ્યાંચલ પર્વત ઉપર ચાલ્યા ગયા હે નારદ આ વિદ્યાંચલ એ જ છે જેને સૂર્યના રસ્તો રોકવા ને ઊંચે પોતાનું કદ રોકવાનો પ્રયાસ કર્યો અને અગસ્ત્યજીએ તેને કેમ રોક્યો સુધજી કહે છે ઋષિઓ એક સમયની વાત છે નારદજી આ વિદ્યાચલ પર્વત ઉપર પહોંચ્યા હતા ત્યારે વિદ્યાચલે નારજી નું સ્વાગત કર્યું અને પૂછ્યું ઋષિ આપનું કાર્ય દેવોએ અભય કરનારું છે દેવોને અભય કરનારો છે તે સર્વવિધિ છે એટલે જ આપ અહીંયા પધાર્યા છો કે શું કૃપા કરી મને આપ જણાવો નારદજી કહે પર્વતરાજ મેં સર્વ લોક જોયા છે જુદા જુદા પ્રકારના ભોગ આપનારા દેવતાઓને જોયા છે અને જ્યારે નારદજી હિમાલય અને સુમેરુ પર્વતની પ્રશંસા કરી ત્યારે વિદ્યાંગીરી ને ઈર્ષા થઈ સોમ અસન્માન અને સૂર્ય તેની પ્રદક્ષિણા કરે જે માટે કરીને હવે હું પણ મારું કદ વધારી સૂર્યને બતાવી દઉં આમ વિચારી વિદ્યાગીરી પોતાના શિખરને ઊંચે લઈ સૂર્યના ઉદયની રાહ જોવા લાગ્યો દેવતાઓ વૈંકુટમાં જઈ શ્રી હરિને આ સંકાને દૂર કરવા વિનંતી કરી આ સમય અગસ્ત્યજી કાશી ક્ષેત્રમાં હતા ભગવાનના કહેવાથી દેવતાઓ અગસ્ત્ય મુનિ પાસે પહોંચ્યા અને આવવાનું કારણ જાણવા જાણવાનું મુનીને કહેવા લાગ્યા મહર્ષિ વિદ્યા વિદ્યાચલ પર્વતે પોતાનું કદ વધારી સૂર્યને રસ્તો રોક્યો છે તે તેથી ત્રિલોકમાં હાહાકાર થઈ ગયો છે દેવતાનું કે હું સાંભળી અગસ્ત્યજી કહ્યું દેવતાઓ આપનું આ સંકટ હું દૂર કરીશ અગસ્ત્ય મુનિ વિદ્યાગીરી પાસે ગયા તેને મુનિનું સ્વાગત સ્વસ્તુતિ કરી નીચે આવ્યો અને મુનિને તેનું કહ્યું વત્સ હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી તું આમ જ રહેજે નીચે નમેલો જ રહેજે પછી મુનિ આગળ ચાલ્યા રસ્તામાં શૈલ નામનો પર્વત જોયો મુનિએ ત્યાં શૈલ પર્વત ઉપર આશ્રમ બનાવી રહેવા લાગ્યા મનુ મહારાજે જે જે દેવોને પૂજ્યા હતા તે દેવી વિંધ્ય પર્વત ઉપર આવ્યા હતા ત્યાંથી તેમનું નામ વિંધ્યવાસીની પડ્યું હતું ચૌદ મુનિ મનુઓનું વર્ણન સોનકજીએ કહ્યું સુતજી અમને પ્રથમ મનવંતર નું વ્યાખ્યાન સંભળાવ્યું તેમ બીજા તેજસ્વી મનુઓના પ્રસંગોનું વર્ણન કરી કહે છે સોનક પ્રમાણે પ્રસંગ સંભળાવીને ભગવાન પૂછ્યું હતું તેઓ સારી રીતે નારાજજી જગદંબાના પરમ રાહસ્ય જાણતા હતા નારદજી કહે છે હે સનાતન ધર્મ સનાતન પ્રભુ મને એ મનુઓનો પ્રસંગ કહેવાની કૃપા કરો નારાયણ ભગવાન કહે છે મહામુનિ પ્રથમ સ્વયંભુ મનુએ કૃપાથી બે પુત્ર થયા પ્રિયવ્રત અને ઉતાન પીર આ મનુ ભૂમંડળ ઉપર ખ્યાતિ થઈ બીજા આ પ્રિય પુત્ર હતા તેમણે યમુના નદીના કિનારે પાંદડાનો સંગ્રહ કરીને ભગવતી દેવીની માટીની પ્રતિમા બનાવી તેમની ઉપાસના કરવા લાગ્યા ત્યારે મહાદેવ પ્રસન્ન થઈ તેમને બધા મનવંતરોનું અધિપત્ય પ્રદાન કર્યું આ સ્વરો ચીચ મુનિએ પોતાના મનવંતર કાળ સુધી રાજ્ય કરી અંતે સ્વર્ગ પધાર્યા ત્યાર પછી પ્રિય વ્રત ના પુત્ર શ્રીમાન ઉત્તમ ત્રીજા મનુ કહેવાયા ચોથા મનુ મનુ થયા તેઓના પિતા પ્રિય વ્રત હતા તેમણે નર્મદા નદીના દક્ષિણ તટ ઉપર જેને મહાદેવી નું તપ કર્યું અને તેમના કામ બીજ મંત્ર નો જાપ કર્યો દેવીની પ્રસન્નતા પ્રાપ્ત કરી તામસ મનુએ નિષ્કંટક રાજ્ય શાંતિ પૂર્વક કર્યું પાંચમા મનુ તે રૈવત મનુ કહેવાયા તેમણે દેવીના કામ બીજ મંત્રનો જાપ કરી અને દેવીની આરાધના કરી એટલે તેમને રૈવત મનુને પોતાનું ઉત્તમ રાજ્ય તેમજ સર્વસિદ્ધ આપ સિદ્ધિ આપનારું બળ પ્રાપ્ત કર્યું હે નારદ હવે તમને જગદંબાનું ઉત્તમ ચરિત્ર સંભળાવું છું અંગ રાજાના પુત્ર આક્ષુસ હથ નામે પ્રખ્યાત હતા તેઓ છઠ્ઠા મનુ કહેવાય અને તેમણે ભગવતીની ઉપાસના કરી ભગવતી પ્રસન્ન થઈ તેમને વરદાન આપ્યું રાજા ચોથા મનવંતરનું રાજ્ય તમને તમને મેં આપ્યું

આ મનુ કહેવાયા અને દસમા મનુ મેરુ સાવર્ણી થયા મનુ સૂર્ય સાવર્ણી થયા બારમા મનુ ઇન્દ્ર આ બધા દેવી ની કૃપાથી પ્રતાપી થયા તેઓ ભગવતી બ્રાહ્મરી દેવી ના ઉપાસકો હતા દેવી ભાગવત નું અહીં સ્કંદ દસમો સમાપ્ત થાય છે બોલો માં જગદુંબાની મુજ સ્કંદ પ્રભુ જેનાથી દેવી ભગવતી પ્રસન્ન થઈ સદાય પોતાના ભક્તો ની રક્ષા કરે છે આપ મને તે સદાચાર સંભળાવો ભગવાન નારાયણ બોલ્યા હે તત્વજ્ઞાની નારદ સાંભળો હવે હું તમને એ સદાચાર નું ક્રમશ વર્ણન કરું છું સાંભળો બ્રાહ્મણે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આખો દિવસ ધર્મ સાધનામાં સત્કર્મ અજબમાં જ વ્યસ્ત રહેવું જોઈએ કેમ કે માતા પિતા સ્ત્રી પુત્ર ભાઈ ભાંડુ એમના કોઈ પણ આત્માને સહાય કરી શકતા નથી ફક્ત એક ધર્મ સત્કર્મ દેવીની આરાધના જ બતાવે છે સત્કર્મ અને સાધનાથી જ આ જ્ઞાનીની વૃદ્ધિ થાય છે આ વાક્ય મનુએ કહેલું છે સ્મૃતિ શ્રુતિ આ બે આંખો છે પુરાણ હૃદય છે અને આ ત્રણેય શાસ્ત્રોમાં કહેવાયું છે અને એ જ તો ધર્મ છે રાત્રિના ચોથા પ્રહરે ઊઠી બ્રહ્મ મ્રતમાં ધ્યાન કરવું ત્યારબાદ વિવેકી માનવે મનથી એવી ધારણા કરવાની કે મારા હૃદયમાં ભગવાન વિરાજે છે હે નારદ વેદોના તે વેદોનો તેના છ અંગોના અભ્યાસ કર્યા હોય તેમ છતાં આચાર આચારરહીન મનુષ્ય આચારહીન મનુષ્યને તે પવિત્ર કરી શકતા નથી ગાયત્રીના જપ કરવા જેવું આ જગતમાં કે પરલોક કોઈ શ્રેષ્ઠ કાર્ય નથી કા ગાયત્રી જપ કરવાથી જપ કરનારીની રક્ષા થાય છે તે ગાયત્રી છે બ્રાહ્મણે પ્રાણ પ્રાણાયામ કરતા પ્રાણ અપાન અને સમાન આ ત્રણેય વાયુને સંયમમાં રાખવા જોઈએ વૈદિક મંત્રના જાપ કરવા જોઈએ જપ સાથે પ્રાણાયામ કરો તે સગર્ભ કહેવાય છે માત્ર ધ્યાન કરી પ્રાણાયામ કરો તે અગર્ભ કહેવાય છે રુદ્રાક્ષની ની ઉત્પત્તિ તથા તેમનું વર્ણન નારદ કહે છે હે નિષ્પાપ રુદ્રાક્ષને ને સૌથી શ્રેષ્ઠ કેમ માનવામાં આવે છે તે કારણ મને કહો ભગવાન નારાયણ કહે છે નારદ નારદપૂર્વ કાર્તિકે એ શંકર ભગવાનને પૂછ્યું અને ભગવાન શિવજીએ જે કહ્યું એ હું તમને કહું છું ઘણા સમય પહેલાની વાત છે ત્રિપુર નામનો એક અજય રાક્ષસ હતો દેવતાઓ બ્રહ્મા વિષ્ણુ સર્વ તેનાથી ત્રાસ પામ્યા ત્યારે તે સૌએ મને પ્રાર્થના કરી ત્યારે તે ત્રિપુર રાક્ષસનો વધ કરી નાખ્યો પછી મારા નેત્રમાંથી અશ્રુ પૃથ્વી ઉપર પડ્યા અને તેમાંથી વૃક્ષ ઉત્પન્ન થયું તે જ રુદ્રાક્ષનું વૃક્ષ થયું તેમાંથી આડત્રીસ પ્રકારના રુદ્રાક્ષયા કપિલ વર્ણના બાર પ્રકારના સ્વત શ્વેતવર્ણના સોળ પ્રકારના કૃષ્ણ વર્ણના દસ પ્રકારના આમ રુદ્રાક્ષો છે વર્ણનો રુદ્રાક્ષ બ્રાહ્મણ રક્ત વર્ણના ક્ષત્રિય જાતિનો અને મિશ્ર રંગવાળો વૈશ્ય જાતિનો તથા કૃષ્ણ વર્ણનો શત્રુ કહેવાય છે એટલે જે તે જાતિના મનુષ્યોએ વર્ણવાળો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ મુનિએ એકસો આઠ કે પચાસ કે સત્યાવીસ વણકાની માળા પહેરવી તથા જાપ કરવા આમ કરવાથી અનંત ગણો ફળ પ્રાપ્ત થાય છે એકસો આઠ રુદ્રાક્ષની માળા પહેરનારને અશ્વમેઘ યજ્ઞ કરવાનું જેટલું ફળ મળે છે ગાયત્રી મહિમા પૂજન વિધિ નારાયણ ભગવાન કહે છે હે નારદ જુદા જુદા પાદો છૂટા પડીને ગાયત્રી મંત્ર જાપ કરનારાઓ બ્રહ્મ હત્યાના પાપ થી છુટકારો મળે છે અને પાદો છૂટ્યા છૂટા પડ્યા સિવાય જે જાપ કરે છે તેને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે જેટલા જપ કરવા અભિષ્ટ હોય છે તેના આઠમા ભાગમાં ગાયત્રીના ચોથા પદનો જપ કરવો જરૂરી છે આવી રીતે જપ કરનાર બ્રાહ્મણ ને જ્ઞાની સમજવું વિદ્વાનો જળમાં ઉભા રહીને ગાયત્રી નો જપ ન કરવો કારણ કે તે અગ્નિ મુખ કહેવાય છે તેવું મહર્ષિવ શિવા શંકર ગણપતિ સૂર્ય વિષ્ણુ પુરુષ સૂક્ત વ્યતિ મૂળ મંત્ર થી પૂજા કરવી આ મંડળની વચ્ચેના ભાગે ભવાની પૂજા કરવી ઈશાન ખૂણામાં માધવની અગ્નિ ખૂણામાં શંકર ની નેતૃત્વમાં ખૂણામાં ગણેશની વાયવ્ય ખૂણામાં સૂર્યની ઉપાસના કરવી જોઈએ સોય પ્રકારના સોળ મંત્રો બોલીને પૂજાની વસ્તુઓ દેવોને અર્પણ કરી કરી દેવીની પૂજા પૂજા ત્યારબાદ એક એક પછી બીજા દેવોની જોઈએ કેમ કે દેવીની પૂજાથી જ વધીને બીજું કોઈ પણ પુણ્ય નથી એટલે સંધ્યાઓમાં સંધ્યાની પૂજા ઉપાસના કરવામાં આવે છે અક્ષત ચોખા વિષ્ણુની અક્ષત ચોખાથી વિષ્ણુની તુલસીથી ગણેશજીની દુર્ગાની ભગવાન શંકર ની પૂજામાં કેતકીના ફૂલ નિષેધ છે તે સિવાયના ફૂલો માલતી ચમેલી પનસનું ફૂલ કેસુડાનું બોરસલ્લી મોગરો લોધર કરેણ અપરાજિતાનું પુષ્પ વગેરે ફૂલોથી ભગવતી ની પૂજા કરવી ભૂગર્લના તેલ તેલનો દીવો પ્રગટાવી પછી દેવીની પૂજા કરી મૂળ મંત્ર નો જાપ કરો વિદ્વાનોને વેદાવ્ય વ્ય કરવું પ્રજાપત્ર ચંદ્રાયણ વ્રત ભગવાન નારાયણ નારદજીને પ્રજા પ્રત્ય વ્રત અને ચાંદ્રાયણી વ્રતનું સંક્ષિપમાં વર્ણન કરતા કહે છે નારદ આ ગાયત્રી વ્રતમાં માથું અને દાઢી મુંડન કરીને વધેલા નખ કાપી નાખવા અને દિવસ અને રાત્રે પવિત્રતા રાખવી સંયમિત વાણી રાખવી મંત્રનો જાપ કરવો ગાયત્રીના ત્રણેય ત્રણેય ઋચાઓ આદિમાં ઓમ બોલી શુદ્ધ મંત્રોનું પઠન કરવું શુદ્ધ મંત્રો આપો હિષ્ઠા આ સુક્ત અતિ પવિત્ર તથા પાપનાશક છે એટલા માટે તેનું પઠન જપ કરવા જોઈએ જોઈએ ગાયત્રી મંત્રના દસ હજાર જપ કરવા આચાર્ય ઋષિઓ છંદો તથા દેવતાઓનું જળથી તર્પણ કરવું આ દરમિયાન દુષ્ટ ચંડાળ પુત્ર વધુ નારી રૂમતી સ્ત્રી સાથે વાત ન કરવી જોઈએ નારદ આ વ્રત કરનારે ત્રિકાળ સંધ્યા કરવી સ્નાન કરવું ખૂબ જરૂરી છે પ્રાતકાળે સ્નાન કરવું ત્યારબાદ પૂજાના નિત્ય કર્મો કરી બપોરે ચાર ગ્રાસ ભોજન કરવું આમ રાત્રિના ભોજનમાં પણ ચાર ગ્રાસ એટલે કે ચાર કોળિયા જ લેવા

મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જી શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ